શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 15, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા 17, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. વૈમાનિકાઃ સલલનાશ્ચરિતાનિ શશ્વત ગાયન્તિ યત્ર શમલક્ષપણાનિ ભર્તુઃ અંતર્જલેનુ વિકસન્મધુમાધવીનામ ગંધેન ખંડિત ધિયોપ્યનિલમ ક્ષિપંતઃ. શબ્દાર્થ: વૈમાનિકાઃ વિમાનમાં ઉડનારા, સલલનાહ તેમની પત્નીઓ સાથે, ચરિતાની લીલા, શશ્વત સનાતન રીતે, ગાયંતી ગાય છે, યત્ર આ વૈકુંઠ ગ્રહોમાં, શમલ અશુભ ગુણો, ક્ષપણાની થી રહિત, ભર્તુઃ ભગવાનની, અંતઃજલે પાણીની મધ્યમાં, અનુવિકસત વિકસી રહેલા, મધુ સુગંધી મધથી ભરેલા, માધવીનામ માધવી પુષ્પોની, ગંધેના સુગંધથી, ખંડિત ખંડિત, ધિય મનવાળા, અપી છતાં, અનિલમ પવન, ક્ષિપંત ઉપહાસ કરતા. અનુવાદ: વૈકુંઠ લોકમાં ત્યાંના નિવાસીઓ તેમની પત્નીઓ સાથે પોતાના વિમાનોમાં ઉડે છે અને સર્વ અશુભોથી રહિત એવી ભગવાનની લીલાના નિત્ય ગુણગાન ગાય છે. ભગવાનના ગુણગાન કરતી વખતે તેઓ સુવાસ તથા મધથી ભરપૂર એવા પ્રફુલ્લ માધવી પુષ્પોની ઉપસ્થિતિની પણ અવગણના કરે છે. ભાવાર્થ: આ શ્લોક પરથી જણાય છે કે વૈકુંઠ લોક સર્વ ઐશ્વર્યથી ભરપૂર છે. ત્યાં વિમાનો છે, તેમાં ત્યાંના રહેવાસીઓ પોતાની પ્રિયતમાઓ સાથે પ્રવાસ કરે છે. પ્રફુલ્લ પુષ્પોની સુવાસ વહી જતી પવન લહેરી ત્યાં છે અને આ પવન લહેરી એવી સરસ છે કે તે પુષ્પોના મધુર પરાગને પણ વહી જાય છે. પરંતુ વૈકુંઠ લોકના નિવાસીઓ ભગવાનનો મહિમા ગાવામાં એટલા મસ્ત છે કે ભગવાનના ગુણ કીર્તન કરતી વખતે પવનની સરસ લહેરનો વિક્ષેપ તેમને ગમતો નથી. કહેવાનો ભાવ એ છે કે તેઓ શુદ્ધ ભક્તો છે. તેઓ પોતાના ઇન્દ્રિય સુખ કરતાં ભગવાનના ગુણ કીર્તનને વધારે મહત્વપૂર્ણ ગણે છે.
વૈકુંઠ લોકમાં ઇન્દ્રિય તૃપ્તિનો પ્રશ્ન જ નથી. ખીલતા પુષ્પની સુગંધ લેવી એ ખરેખર ઘણું સારું છે, પણ તે કેવળ ઇન્દ્રિય તૃપ્તિ માટે હોય છે. વૈકુંઠવાસી જનો પોતાની ઇન્દ્રિય તૃપ્તિને નહીં, પરંતુ ભગવાનની સેવાને પ્રથમ પસંદગી આપે છે. દિવ્ય પ્રેમમયી ભગવત ભક્તિ એવું દિવ્ય સુખ આપે છે કે તેની તુલનામાં ઇન્દ્રિય તૃપ્તિ અત્યંત તુચ્છ ગણાય છે. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠપતિમ રાધા કુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રથિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આપણે કાશ્મીર જવું હોય તો શું કરીએ? સ્વેટરની વ્યવસ્થા કરીએ. સ્વેટર લઈને જવું પડે, ઠંડી પડે ત્યાં. અને જે ત્યાંના વાતાવરણને અનુકૂળ હોય તે પ્રમાણે આપણે વ્યવસ્થા કરવી પડે. તો અહીંયા વર્ણન છે ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, વૈકુંઠનું વર્ણન છે. અને વર્ણનમાં શું આવે છે કે વૈમાનિકા સલલનાહ, પોતાની પત્નીઓ સાથે વિમાનમાં મુસાફરી કરે છે. પણ શું કરે છે સાથે સાથે? ચરિતાની શશ્વત ગાયંતી યત્ર, એ લોકો ગાય છે, હા, સતત ગાતા રહી છે. ગાયંતી યત્ર, તો શું ગાય છે? ભગવાનની લીલા કથા. વૈકુંઠ લોકમાંના ત્યાંના નિવાસીઓ પોતાની પત્નીઓ સાથે પોતાના વિમાનોમાં ઉડે છે અને સર્વ અશુભોથી રહિત એવી ભગવાનની લીલાના નિત્ય ગુણગાન ગાય છે. તો આ વૈકુંઠ લોકની સૌથી મોટી વૈકુંઠ લોકમાં રહેવાસીઓનો આ ગુણ છે કે તેઓ ભગવાનની લીલાઓનું સતત ગુણગાન કરે છે. અને એ એટલી હદ સુધી કે ત્યાં સુંદર પુષ્પો છે, મધથી ભરેલા, કે જે મધ જેમાં હોય એમાં સુગંધ બહુ સુંદર આવે, તો એ સુગંધી પુષ્પો એટલા સુંદર સુગંધવાળા છે. માધવી, માધવી નામ અંતર્જલેનો વિકસન મધુ માધવીના, મધથી ભરેલા માધવીના પુષ્પો, સુગંધી પુષ્પોનો પણ શું કરે છે લોકો? ઉપહાસ કરે છે. ક્ષિપંતઃ, ઉપહાસ કરે છે કે અમને એમાં કોઈ રુચિ નથી. એટલે વૈકુંઠ લોકની આ મનોવૃત્તિ હોવી જોઈએ. વૈકુંઠ લોકમાં જો જવું હોય તો આ મનોવૃત્તિ આપવી પડે, આપણે રાખવી પડે. શું છે કે તે લોકો સતત ભગવાનની લીલાના ગુણગાન કરે છે અને કહેવું નથી પડતું ભાઈ ચલ ચલ ભગવાનના ગુણગાન ગાવાના. <laughs> આપણે કહીએ ભાઈ સત્સંગ છે, ચાલો સત્સંગમાં આવીએ ત્યારે આપણે કીર્તન કરીએ અને થોડો ધ્યાનથી બેસીને સાંભળીએ. પણ મન ક્યાં હોય? મન ફરતું હોય, મન બધી વાત કેચઅપ નથી કરતું. જેમ ભાગવત અત્યારે ક્લાસ ગઈકાલે મોડું થયું તો અત્યારે થોડું મન ઊંઘમાં હોય, એટલે આ બધી વાતો અંદર નહીં જાય. એટલે આપણે અહીંયા આ ભૌતિક જગતમાં જબરજસ્તી કરવી પડે કે મારું મન ભગવાનની કથામાં જાય, મારું મન ભગવાનની કથામાં જાય, ભગવાનની સેવામાં રહે મારું મન. આ જબરજસ્તી કરવી પડે. પણ આધ્યાત્મિક જગતમાં કાંઈ જ નહીં, ગમે તેટલું સારું. પ્રભુપાદ લખે છે કે ઇન્દ્રિય તૃપ્તિનો પ્રશ્ન જ નથી. આધ્યાત્મિક જગતમાં ઇન્દ્રિય તૃપ્તિનો કોઈની ઈચ્છા જ નથી કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કરે. અને અહીંયા લખ્યું છે કે સલલના શરીર, પોતાની સુંદર પત્નીઓ સાથે. આપણે જોઈએ છે કે ભારત પૃથ્વી ઉપર જ કેટલી સુંદર સ્ત્રીઓ છે. સુંદર દેખાવ, સુંદર આભા, શરીરની કાંતિ, એવી સુંદર સ્ત્રીઓ છે. એનાથી પણ અનેક ગણી, હજારો ગણી સુંદર સ્ત્રીઓ ઉચ્ચ લોકોમાં છે. અપ્સરાઓ અને ત્યાંની લલનાઓ તે સુંદર છે. પણ જ્યાં વ્યક્તિ જ્યારે વૈકુંઠ લોકમાં જાય છે ત્યારે એની સુંદરતા કરોડો ગણી વધી જાય છે. એટલી સુંદર સ્ત્રીઓ હોય તો આટલી સુંદર સ્ત્રીઓ સાથે રહેવા છતાં પણ એમનું ધ્યાન શેમાં છે? ભગવાનના ગુણગાનમાં, ભગવાનની લીલા કથાના ગુણગાનમાં. એટલે આપણે આ ડેવલપ કરવું પડશે. એટલે કુંતી મહારાણી પ્રાર્થના કરે છે કે હે મધુપતિ, જેમ ગંગા વિના અડચણે અવિરતપણે સમુદ્ર તરફ વહે છે, તેમ મારું ધ્યાન અન્ય કોઈના પ્રતિ ગયા સિવાય સતત તમારા પ્રત્યે ખેંચાયેલું રહો. આ આપણી પ્રાર્થના હોવી જોઈએ. ભાગવતમમાં કુંતી મહારાણી 8મા અધ્યાયમાં પ્રાર્થના કરે છે, શ્લોક નંબર 42. આખો પ્રાર્થના બહુ સુંદર પ્રાર્થનાઓ કરે છે અને કહે છે કે બસ મારું મન, હા, જેમ ગંગા આપણે હરિદ્વારમાં જોઈએ છે ગંગાનો તેજ વેગ એટલો ફોર્સથી ગંગા વહી રહી છે ગંગાસાગરમાં સમુદ્રને મળવા માટે. તો આવું આપણું મન તેજ ગંગા જેમ વિના અડચણે અવિરતપણે સતત સમુદ્ર તરફ વહે છે, તેમ મારું ધ્યાન અન્ય કોઈના પ્રતિ ગયા સિવાય સતત તમારા પ્રત્યે ખેંચાયેલું રહો. આપણું એસ્પાયરિંગ છે, આ આપણી આકાંક્ષા હોવી જોઈએ કે યસ, મારું મન ભગવાનની લીલાઓ કથામાં સતત ડૂબેલું રહે. આ આપણી આકાંક્ષા હોવી જોઈએ. તો શું કરવું જોઈએ એ પણ કુંતી મહારાણી કહે છે કે શૃણવંતી ગાયંતી ગૃણંત્યભીક્ષ્ણશઃ, સતત અભીક્ષ્ણશઃ, સતત શું કરવાનું છે? હે કૃષ્ણ, તમારી દિવ્ય લીલાઓનું જો સતત શ્રવણ કીર્તન અને ગાન કરે છે અથવા બીજું કોઈ એમ કરે તો તેમાં આનંદ પામે છે. સ્મરંતી નંદંતી તવે તવે હિતમ જના, જો બીજા કોઈ કરે તેમાં પણ આનંદ આવે. તો શું થાય? તે તમારા ચરણ કમળને અવશ્ય પામે છે. માત્ર આપના ચરણ કમળ જ જન્મ મરણની ઘટમાળને અટકાવે છે. આ કુંતી મહારાણીની પ્રાર્થના છે. એટલે આપણે ભગવાનના ચરણ કમળનું સતત સ્મરણ થવું જોઈએ, ભગવાનની લીલાઓનું સતત સ્મરણ થવું જોઈએ, તો આપણે ભગવત ધામ જવા માટે લાયક બનીએ. મેં જે શરૂઆતમાં કહ્યું કે કાશ્મીર કોણ જાય અથવા કાશ્મીર જવું હોય તો શું તૈયારી કરવી પડે? સ્વેટર, સારું સ્વેટર લેવું પડે ઠંડીથી રક્ષણ માટે. એવી જ રીતે ભગવાનના ધામમાં જવું હોય તો આ વસ્તુ છે, ભગવાનના નામનું, ભગવાનની લીલાનું, ભગવાનના રૂપનું, ભગવાનના ગુણનું સતત શૃણવંતી ગાયંતી ગૃણંત્ય, અવિરતપણે આપણે આ કરવું પડશે. અઘરું છે, જબરજસ્તી.
અત્યારે આપણે રાગાનુગા ભક્તિમાં નથી. જેમ જેમ આપણે ભક્તિ કરીશું તેમ સ્વયં સ્ફુરિત, કેવું નહીં પડશે કે એ હવે હરે કૃષ્ણ બોલવાનું છે, ભગવાનનું રીડિંગ કરવાનું છે, કેવું નહીં પડશે. સતત મન એમાં લાગેલું રહેશે. એક પછી એક, એક પછી એક સેવા, સેવા. તો આધ્યાત્મિક જગતમાં સેવા છે. આધ્યાત્મિક જગતમાં ભગવાનના નામ રૂપ ગુણ લીલાનું ગુણ કીર્તન છે, એ સિવાય બીજી કોઈ એક્ટિવિટી નથી. મીન્સ આધ્યાત્મિક જગતમાં માત્ર ને માત્ર ભક્તિ છે. ભક્તિ એટલે આપણે ભક્તિ જો આ જગતમાં કરીશું તો પછી આપણે ઇમિડિયેટલી ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહીં, આપણે પાછા જગતમાં નહીં આવવું પડશે. તો એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ અહીંયા કરવાનું છે. પ્રભુપાદ લખે છે કે આ વૈકુંઠ લોકના નિવાસીઓ ભગવાનનો મહિમા ગાવામાં એટલા મસ્ત છે કે ભગવાનના ગુણ કીર્તન કરતી વખતે પવનની સરસ લહેરનો વિક્ષેપ તેમને ગમતો નથી. આપણને બધાને ઇન્દ્રિય તૃપ્તિ ગમે, હે ને? ચાલો કોઈ સારી વસ્તુ મેળવ્યો, સારું ઘર, થોડી આ જે આપણી 5-10 ઇન્દ્રિયો મન સહિત ઇન્દ્રિયોને મજા આવે એવું કંઈ કરીએ. પણ અહીંયા તો એમ લખ્યું છે કે ગમતું નથી એવું, વિક્ષેપ ગમતો નથી. કહેવાનો ભાવ એ છે કે તેઓ શુદ્ધ ભક્તો છે, તેઓ પોતાની ઇન્દ્રિય સુખ કરતા ભગવાનના ગુણ કીર્તનને વધારે મહત્વપૂર્ણ ગણે છે. એટલે આપણે ઇન્દ્રિય તૃપ્તિને જ્યારે આપણે સાઈડ ટ્રેક કરીશું, જરૂરિયાત જેટલું, એવું નથી કે ઇન્દ્રિય તૃપ્તિ સદંતર બંધ કરી દેવાની છે. આપણે ખાવાની જરૂર છે, જોવાની જરૂર છે, સાંભળવાની જરૂર છે, અને સૌથી વધુ મન, મન વિચાર, થિંકિંગ, ફિલિંગ એન્ડ વિલિંગ. તો આને થિંકિંગ, ફિલિંગ અને વિલિંગ ભગવાનની લીલામાં નાખી દો. આપણે જેવું આપણું કાર્ય પતે, આપણું જે પણ શારીરિક પાલન પોષણ માટે આપણું જે પણ કાર્ય છે તે કાર્ય પતે એટલે ઇમિડિયેટલી તરત જ આપણને યાદ રહેવું છે કે ઓ હવે આપણે સતત હવે ભગવાનનું સેવા શરૂ કરીએ. અને કાર્યમાં પણ જેમ સતતમ સ્મર્તવ્યો વિષ્ણુ ન વિસ્મર્તવ્યો જાતુચિત, સતત ભગવાન વિષ્ણુનું સ્મરણ રહેવું જોઈએ આપણા કાર્યમાં અને બધી જ વસ્તુમાં. એટલે એવું નહીં કે આ છૂટું પડી જાય, આપણું કાર્ય પહેલા કરો અને પછી આ કરો, એવું નહીં. સાથે સતત સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતા, સતતમ કીર્તયંતો મામ. આ ભગવદ્ ગીતાનો મહત્વપૂર્ણ શ્લોક ભગવાનને સમજવા માટે.
નમસ્યંતસ્ય મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. એટલે એમાં સંતોષ તુષ્, એટલે આ જગતમાં જે લોકો તુષ્યંતી ચ રમંતી, ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાના કીર્તનમાં, ભગવાનની ચર્ચામાં, મચ્ચિત્તા મદગતા પ્રાણા બોધયંતા પરસ્પરમ, એકબીજાને બોધ આપે છે. મચ્ચિત્તા, જેનું ચિત્ત મારામાં છે, બોધયંતા પરસ્પરમ. તો આ રીતે જે વ્યક્તિ છે, હા, તે જ સંતુષ્ટિ પામે છે અને એ વ્યક્તિની તૈયારી છે અથવા તો ભગવાન એ વ્યક્તિને પોતાના ધામમાં બોલાવી દેશે. ત્યક્તવા દેહમ પુનર્જન્મ. એટલે આપણે શું કરવાનું તે આમાંથી આ શીખવાનું છે કે જે ઇન્દ્રિય તૃપ્તિ છે એ બહુ તુચ્છ થઈ જવી જોઈએ આપણા મન માટે. આપણને ઈચ્છા નહીં થવી જોઈએ કે આપણે ચાલો આ ભોગવી લે, પેલું ભોગવી લે. ધીમે ધીમે ધીમે, જેમ આપણે ગયા અધ્યાયમાં જોયું, દિતિ અને કશ્યપ ઋષિ બંને ઇન્દ્રિય કંટ્રોલ નહીં કરી શક્યા કામ વાસનાને કારણે, તેનું પરિણામ શું આવ્યું? તો એવી જ રીતે જો આપણે અસાવધ રહીશું તો આપણે પરિણામ સારું નહીં આવે. એટલે ઇન્દ્રિય તૃપ્તિ એ તુચ્છ થઈ જવી જોઈએ, એ અભ્યાસ આપણો હોવો જોઈએ. વાસુદેવે ભગવતી ભક્તિર્યોગ પ્રયોજિત જનયતિ આશુ વૈરાગ્ય જ્ઞાનમ ચ યદ હેતુકમ. જનયતિ આશુ વૈરાગ્ય, જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે આપણો વૈરાગ્ય વિકાસ પામે છે, આપણને કોઈ વસ્તુમાં રુચિ નથી થતી. જ્યારે વાસુદેવ ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત, જ્યારે આપણી જાતને ભગવાન કૃષ્ણની સેવા ભક્તિમાં લગાડીએ છીએ તો શું થાય? જનયતિ આસુ વૈરાગ્ય, આસુ મીન્સ ઇમિડિયેટલી, તુરંત વૈરાગ્ય ઉત્પન્ન થાય. એટલે ભગવાનની ભક્તિ કરવાની. બીજો એક શ્લોક છે ભગવતમમાં, યત કીર્તનમ યત સ્મરણમ યદીક્ષણમ. જેમનું કીર્તન કરવાથી, જેમનું સ્મરણ કરવાથી, જેમની પૂજા કરવાથી, જેમનું ચિંતન કરવાથી, યત કીર્તનમ યત સ્મરણમ યદીક્ષણમ યદવંદનમ યદ શ્રવણમ યદ અર્હણમ, જેને વંદન કરવાથી, જેમનું શ્રવણ કરવાથી શું થાય? લોકોસ્ય સદ્યો વિદુનોતિ કલ્મષઃ.
જે એવું કરે છે તેના લોકો છે સદ્યો વિધુનોતી ધોવાઈ જાય છે, કલ્મષ પાપ કર્મ ધોવાઈ જાય છે. કોના? કે જે ભગવાનને વંદન કરે છે, સ્મરણ કરે છે, ભગવાનનું શ્રવણ કરે છે, પૂજા કરે છે, જે ભગવાનના દર્શન કરે છે, યદિક્ષણમ. તો તસ્મૈ સુભદ્ર શવસે નમો નમઃ, તે શુભ કલ્યાણકારી ભગવાનને હું પ્રણામ કરું છું. એટલે મૂળ વસ્તુ શું છે કે ભગવાનના નામ સંકીર્તન કરવાનું, ભગવાનના ભાગવતમ વાંચન. ભાગવતમ શું છે? ભગવાનની માહિતી, ગુણ, રૂપ, લીલા બધું જ દર્શન ભાગવતમમાં થાય છે. એટલે ભાગવતમ નિત્યમ ભાગવત સેવયા, ભાગવતમ વાંચવાનું રેગ્યુલર. અને અગવડ પડે કે સગવડ થાય, આપણે આપણી ભક્તિમય સેવા જેટલી છે એટલી ચાલુ રાખવાની અને એમાં વધારો કરવાનો, ઘટાડવાની નથી. ઘણીવાર આપણે જોઈએ કે પ્રોપર માર્ગદર્શન નહીં હોય તો વ્યક્તિ ભક્તિ ધીમે ધીમે શિથિલ થઈ જાય છે અને પછી ભક્તિમાંથી પણ આઉટ થઈ જાય છે. એટલે પ્રોપર માર્ગદર્શન બહુ જરૂરી છે. કેવું કોના અંદરમાં શ્રવણ કીર્તન કરવું, કોનો સંગ કરવો, એ જાણવું બહુ જરૂરી છે. નહીં તો આપણે જોયું હમણાં એક ગઈકાલે જ મને એક ભક્તે સમાચાર આપ્યા કે એક ભક્ત આપણી સાથે જોડાયેલા અને મંદિરમાં જોડાયેલા, પછી આપણે અહીંયા પણ આવતા હતા. પછી અચાનક કાલે એવા સમાચાર કે એણે બીજા સંપ્રદાયમાં દીક્ષા લઈ લીધી. અહીં દીક્ષા લેવાના હતા, ગુરુ મહારાજ પાસે અથવા લોકનાથ મહારાજ પાસે દીક્ષા લેવાના હતા. મને પૂછતા, મેં કીધું તમારે જે તમને જે યોગ્ય લાગે તે જુઓ, ભગવાન તમને પ્રેરણા કરશે. તો એ બધું જોડીને કંઈ બીજા ભલતા વ્યક્તિ પાસે દીક્ષા લઈ લીધી. વિચારો. એટલે શ્રવણ કીર્તન પણ સતત કરવાનું છે, પણ કોની સાથે એ મહત્વનું છે, નહીં તો પ્રગતિ નહીં થશે. કારણ કે લંગર લાગેલું રહે તો હોળીમાં ગમે એટલા હલેસા મારો ને હોળી આગળ જ નહીં જશે. એટલે શ્રવણ કીર્તન કરો ને એ બરાબર છે, પણ કોની સાથે? જેમ આપણે જોઈએ છે કે આટલી બધી ભાગવત કથાઓ ચાલે છે, પણ ભક્તિમાં પ્રગતિ કેમ નથી? કેમ સિદ્ધાંત સમજતા નથી? કેમ બહારનું ખાવાનું છોડતા નથી? અને ઘણા તો ચા પણ પીએ છે દીક્ષા લીધા પછી, આવી કથા સાંભળ્યા પછી. ઇવન માયાવાદીની કથામાં તો ચા પણ વેચાય. કથામાં તમે થાકી ગયા, બહાર જાઓ, ચા પીને પાછા આવી જાઓ, એટલે તાજગી આવે. તો કથામાંથી તાજગી લેવાની કે ચામાંથી તાજગી લેવાની? એટલે આવું ચાલી રહ્યું છે.
પ્રભુપાદ બહુ ધ્યાન રાખતા હતા ભક્તોને, જ્યારે વૃંદાવનમાં જાય ને તો કે વૃંદાવનમાં બહુ સાવધાનીપૂર્વક રહેવું જોઈએ, કોનો સંગ કરવો કોનો નહીં કરવો. શ્રુતકીર્તિ પ્રભુ કહેતા હતા, એમનું પ્રવચન હતું, એ કહેતા હતા કે પ્રભુપાદે અમને સ્ટ્રિક્ટલી કહ્યું હતું કે તારે આ વૃંદાવનનું મંદિર છોડીને કશે જવાનું નથી. 2.5 મહિના સુધી એ બહાર નથી ગયા. પછી એક દિવસ પ્રભુ કે જાઓ તમે યમુના કિનારે આખો દિવસ રહો અને સ્નાન કરવું, જે કરવું એ કરો. Means protection, એ પ્રોટેક્શન નહીં હશે અને આપણે કોઈ પણ રીતે કોઈના પણ સાથે સંપર્કમાં આવીશું તો આપણે આ ભગવદ્ધામ નહીં જઈશું. એટલે પ્રોપર ભક્તોના સંગમાં રહીને, નહીતર શું છે ખબર છે, આપણી ઈચ્છા શું છે? ઇન્દ્રિય તૃપ્તિ કરવાની. એટલે આપણું મેઇન પ્રાધાન્ય શું હશે? ઇન્દ્રિય તૃપ્તિનું. ભક્તિ કરીએ પણ મને મજા આવવી જોઈએ, તો જ હું ભક્તિ કરીશ. એ આપણા બધાની એવી જ શું કહેવાય કે ચેતના તો એવી જ છે, કારણ કે આપણે એ જ ચેતનાથી કરોડો વર્ષોથી જીવીએ છીએ. મને મજા આવી છે, મને મજા આવી છે, મને મજા આવી છે. એટલે જ્યારે ભક્તિમાં આવે તો તરત તો ચેતના બદલાય નહીં. એટલે એ ચેતનાથી આપણે ભક્તિ જો મળે કે ભાઈ મજા આવવી જોઈએ બસ, હા, તો હું ભક્તિ કરીશ, તો એ ચેતના બદલવાની, એના માટે ભારે ગુરુ જોઈએ, હેવી ગુરુ. ઉભા રહો, બહારનું નહીં ખાવાનું, એવા ગુરુ છે. મંગળા આરતી કરવાની રોજ, કોને ગમે? એટેન્ટિવ જપ કરવાના, ધ્યાનપૂર્વક જપ કરવાના, નથી ગમતું આપણને, આ બધું નથી ગમતું, પણ આ કરવું પડે. તે કોણ કહેશે? એ હેવી ગુરુ કહેશે કે નહીં આ કરવું પડશે. પણ ક્યાં વહેલા ઉઠીને હું કરીશ આખા દિવસમાં ગમે તે, નહીં, વહેલા ઉઠો, મંગળા આરતી એટેન્ડ કરો. પ્રભુપાદ કેટલું ફાઇન શેડ્યુલ બનાવ્યું ને, આને કહેવાય ગુરુ. કે ઓકે ઇન્દ્રિય તૃપ્તિ કરી પછી કરજો, પણ પહેલા આ બધું કરો, ભગવાનની ઇન્દ્રિય તૃપ્તિ કરો, ભગવાનને સંતુષ્ટ કરો. તમે જપ કરો, ભગવાન કેટલા સંતુષ્ટ થાય. સવાર સવારમાં ભાગવતમ ક્લાસ સાંભળીએ, જે કુંતી માનન કહે ને, શૃણવંતી ગાયંતી ગૃણંતી અભિક્ષણ અભિક્ષણશઃ, હા, ગૃણંતી અભિક્ષણશઃ, સતત જે કરે છે, તો એ પ્રેક્ટિસ આપણને પ્રભુપાદે કરાવી છે કે ચાલો ઉઠી જાઓ જલ્દી, હા, અને એટેન્ડ કરો ભાગવતમ ક્લાસ એટેન્ડ કરો, મંગળા આરતી એટેન્ડ કરો, બેસીને જપ કરો સારી રીતે. હા, તો આ રીતે આપણે કેળવવાનું છે, આવી રીતે સારી ટ્રેનિંગ મેળવવાની છે.
જો ટીચર સારા હોય તો શિક્ષક બાળકો સારા ડેવલપ થશે, પણ ટીચર જ હા ચાલશે ભણા. અત્યારે ટીચરની રુચિ જ નથી સ્કૂલમાં ભણાવવાની, ટ્યુશન જાઓ. એટલે આપણે એવા ટીચર નથી જોઈતા કે જે આપણને ભણાવે નહીં. આપણે એવા ટીચર શોધવાના કે જે ભણાવે, કડક રીતે ભણાવે, કે જેથી આપણે સીધા ચાલીએ. નહીં તો આપણે ભૂલ કરીએ અને જો કોઈ બતાવે નહીં તો શું થાય? નહીં નહીં નહીં, તમે આ રીતે કીર્તન નહીં કરો. કોઈ કહેવાવાળું નહીં તો હું તો બરાબર કરું છું, કીર્તન કરવાનું કહ્યું છે, હું કીર્તન કરું છું. પણ એ સૂક્ષ્મ સિદ્ધાંત નહીં સમજ પડે. એટલે આપણે સૂક્ષ્મ સિદ્ધાંત સમજવાનો છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકમ પદે જટાકુશત.